હવે ગાઈસ, એક આ ટાવર બાકી છે, આની માથે ચડવાનું છે. પ્રભુ, ઇતને કષ્ટ ના દે પ્રભુ, એવી આળસ છે ને ચડવી. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરીવાર સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો આજ સવાર પડી ગઈ છે ને આપણે ફ્રી થઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. દીડુ કોણ છે? દીદી, મારી દીદી છે. તો આપણે છે ને આજ તબિયત ખરાબ છે આપણી, એટલે થોડાક લેટ થઈ ગયા છીએ. હવે આપણે જવાનું છે, એક સાઈડ ઉપર જવું છે. એક કેમેરો લટકી ગયો છે, ચાલો જઈ આવીએ, શું છે જોઈ લઈએ. બીજું તો હું કામ તો કરવું પડે ને. હાલ બેન, હાલો. ટાટા ટાટા. તો ગાઈસ, આપણે કો હો ગયા હે ફ્રી. હવે જવાનું છે ટાવરમાં ચડવા માટે. બોલ પટુ પટુ. પછી ત્યાંથી જવાનું છે એક માતાજીના મઠે. ત્યાં કેમેરા બંધ કરી દીધા કોક હળી હંસા કરતા કરતા. હલો, અબ હમ પહેલે જાએગા ટાવર પર ચડવા છે, ત્યાં જઈએ. ગાઈસ, આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. હવે આપણે ટાવર માથે દેખાય છે કેમેરો અહીંયા ઊંધે કાંઈ પડેલો દેખાય છે આપણને બિરાદર. એ શરૂ કરવાનો છે. તો અહીંયા પાઇપ બાઇપ બધું તોડી તોડી હેઠે પીડ્યું છે. તો પાઇપ આ છે. કેમ ભાઈ, હેઠું પડી ગયું? પાઇપે તોડ નાખ્યું, બોલો. બોલો, પાઇપ બાઇપ બધું નોખું કરી નાખ્યું. એનો મેન જંકશન છે, અહીંયાથી પહેલાં તો આપણે એને બંધ કરવું પડશે, નકર આપણે ઉપર આવે એમ ન કહેવાય. દર વખતે આ ડેટ ગરોળી છે ને, એક દી મારી મારી એ લે ભાગને બેન. બે ત્રણ એ માસી જાઓ ને ભાઈ. હે જાને બાપા જાને, હોઈ ગયા. અત્યારમાં દિલના ધબકારા વધારી દે, ખોટે ખોટા વધી જાય દિલના ધબકારા ભાઈ બહેનો. આપણું ડિવાઇસ હેંગ થઈ ગયેલું છે પહેલાં પ્રથમ તો એ આ 1 કરોડ.
એટલે પાછું માથે ચડવું પડશે, કેમ કે કેમેરો શરૂ નથી. આપણે ચેક કર્યા વગર કેમેરો ચડાવી દીધો. તો કેમેરો ઉતારવો પડશે નીચે પાછો, કેમ કે કેમેરો છે બંધ. નસીબ is bad bad. કેમેરો આપણો નીચે આવી ગયો છે. હવે એને આપણે ખોલવાનો છે કે આને શું દુખાવો છે ને. પહેલાં પ્રથમ તો લ્યો, આની અંદર પાનું નથી, બોલો. हे प्रभु, ऐसा क्यों होता है हमारे साथ? આપણે આનાથી જ કામ પકાડવું પડશે. ચાલ, બોલો, હજી બે ટાવર બાકી છે અને આજ બિરાદર હલવાઈ ગયા છે. ખબર હોત ને તો રવિને એને મોકલે, હું હલવાઈ ગયો. હવે આવ્યો જ છું તો કરવું તો પડશે, નકર તો કંઈ ભેગું થાય નહીં. અને અહીંયા ફાઇનલ છે કે શીપ અહીંયા કટિંગ માટે આવે, શીપ પૂરા થઈ ગયા છે. હજી એક કેમેરો છે, એને શું મોત આવ્યું છે એ જોવું પડશે હવે. આને આવું હોય ને, આને આમ જોઈન્ટર હોય. અને કંઈ દુખાવો લાગતો તો નથી. એ કેમેરામાં તો ટેકનિકલ ફોલ્ટ આવી ગયો છે, ઉપરથી બિચારો પડ્યો એટલે એમાં હાડક્યા બાટક્યા નોખા થઈ ગયેલા છે અંદરથી. હવે કંઈ શરૂ થાય એમ છે નહીં. હજી એક કેમેરો છે, હવે એ આ ટાવર માથે છે, એની માથે ચડવાનો છે ભાઈઓ બહેનો. અઘરો કેસ છે, આપણી પાસે અઘરો જ કેસ આવે. ચડવાનું છે, બોલો. એ હા, બસ આ કેમેરો છે, ત્યાં ચડવાનું છે આપણે.
આખરી ચડી ગયા આપણે માથે. હવે હલવાણા. હા, સડી ગયા તમારો ડોહો. સડી જાય ને, કેટલી હાઈટ છે તો જો. માણસ છે, તમને દેખાય તો કવડોમ તો દેખાય માણસ. હું એટલી હાઈટ ઉપર છું. ન ભેગું છું ભાઈ. હવે ગાઈઝ, એક આ ટાવર બાકી છે, હવે આની માથે ચડવાનું છે. પ્રભુ, ઇતને કષ્ટ ના દે પ્રભુ. એવી આળસ છે ને ચડવી. એમાંય તે તો આમ દેખાય તમને? ન દેખાય. તમને કેમ દેખાય? મારું દુઃખ કોને દેખાય? કોઈ ન દેખાય. હે ભગવાન, એની માથે ચડી જવું પડશે. હશ, એટલે હાઈટ પર આવી ગયા છે. અરે પ્રભુ, ક્યાં પીડો બોલો યાર. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ હવે બીજી સાઈડ ઉપર. એક સાઈડનું તો કામ પતી ગયું, એનું કામ પત્યું નથી હજી. તે એમાંય તે આપણે કેમેરા ડોકલા ભાંગી ગયેલા છે, એટલે હવે એને રિપેર કરવા કંપનીમાં મોકલવા પડશે. ત્યાં લગીન તો કંઈ થાય નહીં. હવે આપણે ભાગી બીજી સાઈડ ઉપર. આપણે હવે જઈએ છીએ ભારપરા, કેમ કે ત્યાં એક મઢનું કામ બાકી છે, એ જોવાનું છે. અને હું કેમેરાને પ્રોબ્લેમ આવી ગયો, એ જોઈ લઈએ, પછી આપણો વારો આવશે તળાજા. હાલો, હવે આપણે જો બ્લોગ, તમે જો બ્લોગ, અને હું જાઉં છું પહેલાં મંદિરે. તૈયારી કરે છે ભાઈઓ બહેનો. મોબાઈલ નહીં, એક મોબાઈલની તો ડિસ્પ્લે ગઈ છે ભાઈઓ બહેનો. આન કરો તમારો મોબાઈલ એવો તો અહીંયા લગાડે છે. ઓલા નથી આપણે ઓલ કે લગાડ્યા એની જેમ. ભાઈઓ બહેનો, ડેકોરેશન માટે મળજો એસએસ માણસને. એક તો તોડ નાખ્યું ગોગાએ, અને એની માથે મૂકીને તો ચડાઈ જાય. અહીંયા વાંધા થાય. અહીંયા ગોગી આ કેબલ માથે ઊભો રહી જાય, કેબલના થપ્પા માથે ઊભો રહી જાય એટલે હાલે હાલે. અહીંથી તારે એક, એક અહીં વચ્ચે બે, અહીંયા ત્રણ, અહીંયા સામે ચાર લાગી જાય.